વિસાવદર માલધારી સમાજના ઉપવાસ આંદોલનનો ત્રીજો દિવસ, એક માલધારીની તબિયત લથડી. વિસાવદર માલધારી સમાજ દ્વારા ગૌવર્ચર ખુલ્લું કરાવવા માટે ઉપવાસ આંદોલન પર બેસેલા તેનો આજે ત્રીજો દિવસ છે, છતાં જવાબદાર અધિકારીઓને ઘોર નિંદ્રામાં છે. ત્રીજા દિવસે એક માલધારીની તબિયત લથડી. ઉપવાસમાં લાખા મેવાડા, ભાયા લાખા મેવાડાની તબિયત લથડી જતા એકસો આઠ દ્વારા સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. Story report by Haresh Mehta, Visavadar.
શું છે?
ભાયાભાઈ લાખાભાઈ મેવાડા.
એટલે દવાખાને શું કામ આવ્યા છો?
દવાખાને બે ગાઉ ગૌસરાથી અપ્પા માથે બેઠા હતા તો તબિયત બગડી છે, એટલે અહીંયા સરકારી દવાખાનામાં એકસો આઠમાં લઈને આવ્યા છે. પછી આ બધી જવાબદારી અધિકારોની છે.
મારું નામ હરેશભાઈ ભડુવાર. અમે બે હજાર આઠથી અમે આંદોલન કરીએ છીએ ગૌસર ખુલ્લું કરાવવા માટે. તો બે હજાર આઠથી અવારનવાર અમે અહીંયા આંદોલન કરવા આવી, એટલે અહીંયા અમને અવારનવાર લોલીપોપ આપી દે, લેખિતમાં કોઈ અધિકારી આપતા નથી, બરાબર. પછી ખુલ્લું કરાવવા એમ કે અમે આવી છીએ, આવે બે દી ચાલુ રહે જેસીબી કે જે કાંઈ કામગીરી, બે દીમાં પછી ઢબ થઈ જાય છે. એટલે હવે અમે ઉપવાસ ઉપર બેઠા છીએ. જ્યાં લગી અમારી માંગ સંતોષાય નહીં ત્યાં લગી, જ્યાં લગી લેખિત નહીં આપે ત્યાં લગી અમે અહીંથી જવાના નથી. જ્યાં ખાંભા નખાણા છે, જે ખાંભા કાંઈ નખાણા છે, માપણી થઈ ગઈ છે, એ ખાંભા ફરી ગયા છે, બરાબર. એની માથે કાંઈ કાર્યવાહી કરતા નથી અને અવારનવાર મૌખિત અમને જે આપે એ મૌખિત આપે, લેખિતમાં કોઈ અધિકારી આપતા નથી. હવે અમને લેખિત આપે ત્યારે અમારે અહીંથી આંદોલન અમારું હકેલાય, ત્યાં લગી નહીં હકેલાય. ત્યાં લગી અમારી માંગ અમને આંદોલન ચાલુ રહે.
જાગાભાઈ દેવસીભાઈ મેવાડા. હું માલધારી સમાજમાંથી આવું છું. અમે આ ત્રણ દિવસથી અમે અપ્પા આંદોલન ઉપર બેઠા છે, અમારા માલધારી સમાજ નવ જણા. તો અહીંયા કોઈ છાવણીમાં કોઈ અધિકારી કંઈ મુલાકાત લેવા આવ્યા નથી. અમને આજે બોલાવ્યા હતા, પાંચ જણા ગયા હતા, એમાં બે જણાને અંદર મિટિંગમાં રાખ્યા. અમને પાંચ સાહેબે બોલાવ્યા હતા, તો એમણે એને મુખિત અમને આપ્યું છે, લેખિતમાં નથી આપ્યું અમને કોઈ વસ્તુ.
અધિકારી
અમારી પાંચ માંગ છે તો અમારી પૂરી કરી દઈએ, તો અમે અહીંથી લેખિતમાં આપે અમને કે અમને આટલા દસ દિવસમાં અમને તમારી પાંચ માંગી કે પૂરી કરી દઈએ તો અમે અહીંથી ઉઠવાના છે.
લેખિતમાં આપે.
ત્યાં સુધી અમારું આંદોલન એમને ચાલુ રહે. કામગીરી એની ચાલુ કરી છે અટાણે, એ ભલે ચાલુ રહે, અમને કાંઈ વાંધો નથી. અમારું કામ પૂરું થઈ જાય એટલે અમારે અહીંથી અમે અહીંથી ઉઠ્યા થઈ જાવ. પણ તીકડે અમને કે તમે ફરિયાદી થાવ, અમે ફરિયાદી નહીં થાય, સરકાર ફરિયાદી થાય, અધિકારીઓ. અમારે ગામમાં રહેવું, અમારે ફરિયાદી થઈને અમારે વિરોધ કરવો. અમારી માંગ છે કબજા હટાવી નાખે, ખાર મારી દે, ભૂરજાર અબજાર ઝાડ છે એ કાઢી નાખે, મકાન આવતા હોય ગૌસરમાં એ કાઢી નાખે, ટીસી આવતા હોય એ ફેરવી લે અને હદમાં માલિકીમાં લઈ લે. અને જે ખાંભા ફેરવે છે એની માથે કાયદેસરની લેન્ડ કેબિનની ફરિયાદ પંચાયત કે ટીડીઓ સાહેબ કે મામલતદાર સાહેબ ખુદ થાય. અમારી પાંચ માંગ સુધારી લે તો અમે અહીંયા આંદોલન ઉપર સમજશું અને એ લેખિતમાં, ઓમ નામ નહીં.